જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણે હરાજીના તમે વિડીયો જોયા જ હશે. તો આપણે હરાજીની અંદર કેટલા ટ્રેક્ટરો આવવાના છે તે આપણે જોઈશું. આપણી પાસે 100+ ટ્રેક્ટરનો સ્ટોક છે, એ તમને આજે બતાવવાનો છું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને જેટલા પણ ખેડૂત ભાઈઓને હરાજીની અંદર આવવાનું છે તે ખેડૂત ભાઈઓ 25 તારીખ પછી આપણે ટોકન બુકિંગ ચાલુ થવાના છે, તો નોંધાઈ લેજો ભાઈઓ, કારણ કે ટોકન વગર તમે હરાજીની અંદર ભાગ નહીં લઈ શકો. તો આજે તમને સ્ટોકની વાત જણાવું છું કે આપણી હરાજીની અંદર કયા કયા ટ્રેક્ટરો, કેટલા ટ્રેક્ટરો આવવાના છે. આપણે 100+ ટ્રેક્ટરનો ટાર્ગેટ છે, જે હું તમને બતાવીશ આજે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને આ વિડીયો તમારા આજુબાજુના જેટલા પણ ખેડૂત ભાઈઓ છે તેમને શેર જરૂરથી કરજો ખેડૂત ભાઈઓ, કારણ કે જે જોશે તો તમને ખ્યાલ આવશે કે આવું હરાજીનું આયોજન કરવાનું છે, જેમને સસ્તામાં, સારામાં અને હોલસેલ કિંમતે હરાજીની અંદરથી તમને ટ્રેક્ટરો મળવાના છે. તો ભાઈ, આપણી આ આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે તમને બધી જ કંપનીના હું ટ્રેક્ટરો બતાવીશ. હરાજીના અંદર જેટલા પણ આવવાના છે તે હું તમને મિની ટ્રેક્ટરો, ટુ વ્હીલ અને ફોર વ્હીલ બધા ટ્રેક્ટરો આવશે, તો હું તમને આજે ચલો બતાવું વિડીયોની અંદર. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો મેસી 241. તમે વિડીયો જોતા રહેજો ભાઈ. આ બધા ટ્રેક્ટરો હરાજીની અંદર આવવાના છે. લાઇનમાં આપણી પાસે ઘણા બધા ટ્રેક્ટરો છે, જે હું તમને મિની ટ્રેક્ટરો, ફોર વ્હીલ ટ્રેક્ટરો બધા જ હું બતાવીશ ધીરે ધીરે. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને શેર કરતા રહેજો. આ છે મેસી ફર્ગ્યુસન 241 ડાયના ટ્રેક. પછી મહિન્દ્રામાં જેને જોતા હોય તેમની માટે 405. ટ્રેક્ટરો જોતા રહેજો ભાઈઓ. આ બધા ટ્રેક્ટરો તમને હરાજીમાં જોવા મળી જશે. આપણે હરાજીનો સ્ટોક બતાવી રહ્યા છે, જેમાં મહિન્દ્રા કંપનીના તમે ટ્રેક્ટરો જોઈ શકો છો. પછી મિનીમાં બી છે મહિન્દ્રામાં, પછી જોન ડિયરમાં બી છે, જોન ડિયર 5105, આઈસર 380માં મળી જશે. પછી મિની 200 યુવરાજ 215. તો આપણી 9 તારીખની હરાજી છે ખેડૂત ભાઈઓ, ભૂલ્યા વગર તમારું ટોકન તમે 25 તારીખે બુક કરાવી લેજો વહેલા તે પહેલાં ભાઈ. પછી કોઈને એસી ટ્રેક્ટર જોતું હોય તો એસી કંપનીનું બી ટ્રેક્ટર છે. ટ્રેક્ટરો એકદમ જોરદાર તમને જોવા મળશે આપણા ત્યાં. 100+ ટ્રેક્ટરો હરાજીની અંદર આવશે. સોલિસમાં 4x4 છે. હજુ જેને 4x4 લેવાના છે તેમની માટે ફોર વ્હીલની અંદર આપણી પાસે 10થી 15 ટ્રેક્ટરો છે. પછી બીજું 405 જોઈ શકો છો. પછી પાવર ટ્રેક જેને લેવું હોય તેમની માટે 439 પાવર ટ્રેક છે. ફાર્મ ટેકની અંદર ચેમ્પિયન ફાર્મ ટેક છે. પછી આઈસરની અંદર 330 છે. પછી પાવર ટેક 439 છે. ભાઈ, વિડીયો જોતા રહેજો. આ તમને સ્ટોક બતાવી રહ્યો છું.
અને વધુથી વધુ ખેડૂત ભાઈઓને શેર કરજો, જેથી કરીને હરાજીનો લાભ ઉઠાવી શકે અને હરાજી મેળામાં ભાગ લઈ શકે. અને ભાગ લેવા માટે ટોકન બુકિંગ ફરજિયાત છે, જે ઓનલાઈન 25 તારીખ પછી ચાલુ થઈ જશે. અને ચાલુ થશે એટલે તમને વિડીયો જોવા મળી જશે. તે નંબર ઉપર કોલ કરીને તમે ડિટેલ વધુ લઈ શકશો. મહિન્દ્રામાં 575 છે, 415 યુઓબી છે, પછી 5245 મેસી, મેસીમાં જોઈ શકો છો. પછી 241 છે ભાઈ. પછી ડાયના ટ્રેકમાં બીજું 241. પછી જેમને મિની ટ્રેક્ટરો ભાઈઓ લેવાના હોય તેમની માટે મિની ટ્રેક્ટરનો સ્ટોક તમે જોઈ શકો છો, આપણી પાસે આવી ગયો છે. 215 યુવરાજ છે. પછી 188 આઈસર તમે જોઈ શકો છો. આઈસરમાં બધા ફ્રેશ ટ્રેક્ટરો છે. ફૂલ સ્ટોક આવી ગયો છે ભાઈ, મિની ટ્રેક્ટરમાં બી અને મોટા ટ્રેક્ટરમાં બી. આ મહિન્દ્રા જીઓ 365 છે. જેમને મોટું જોતું હોય 4x4માં, એમાં મળી જશે. પછી જીઓ છે, મહિન્દ્રા જીઓ ફોર વ્હીલમાં, બરાબર. પછી તમને બીજા મિની બતાવી દો, સોનાલિકામાં બી છે, સૌરાજમાં બી છે. આ તમે જોઈ શકો છો સૌરાજ 717. ઘણા ખેડૂત ભાઈઓ શોધી રહ્યા હોય છે ભાઈ, ફોલો કરતા રહેજો અને અપડેટ તમને મળતી રહેશે, બરાબર. પછી 275 છે. પછી તમે ટ્રેક્ટરો જોઈ શકો છો, લાઇનમાં જોતા રહેજો ભાઈ. 5105, સોલિસ 4x4, પછી ફાર્મટેક 35 ચેમ્પિયન, ફાર્મટેકમાં 35નું ચેમ્પિયન, પછી 740. આ બધા જોતા રહેજો, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય, અંદાજ આવી જાય કે આ બધા ટ્રેક્ટરો પડ્યા છે, તો આમાંથી તમારે કોઈ બી ટ્રેક્ટર લેવાનું હોય તો તમે ભાગ લઈ શકો છો. આ મેં તમને લાઈવ વિડીયો દ્વારા તમને જાણ કરીને બતાવી દઉં, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈઓને જેમને જે ટ્રેક્ટર જોતું હોય તે આ વિડીયો જોઈને લઈ શકે અને હરાજીમાં ભાગ લઈ શકે. આઈસર 333 નવું ફ્રેશ 0 કલાકમાં જોઈ શકો છો. પછી બીજા બતાવી દઉં તમને, હજુ તો બીજા ઘણા બધા જોવાના છે, લાઈવ જોતા રહેજો ભાઈઓ. પછી 434 પાવર ટ્રેક છે, નવા ફ્રેશ કન્ડિશનમાં, બરાબર.
બીજા તમને બતાવી દઉં, ઘણા બધા ટ્રેક્ટરો છે આપણી પાસે, ફૂલ સ્ટોક અવેલેબલમાં છે. 434, 434, 275, સૌરાજ 717, મિનિમા 275 તમે જોઈ શકો છો. ભૂમિપુત્રમાં 368 ભાઈ આઈસરમાં, બરાબર. ટ્રેક્ટર મોડલ જોતા રહેજો ને, આ બધા ટ્રેક્ટરો આપણી પાસે ખૂબ આવી ગયા છે સ્ટોકની અંદર. પછી આઈસર 485 બી છે, આઈસર 485. સાઈડ ગિયર પાવર સ્ટીરિંગમાં. પછી સોનાલિકા 42 RX power સ્ટીરિંગમાં. 275ની અંદર ભૂમિપુત્રની અંદર આખી લાઈન છે, તમે જોઈ શકો છો, જેમાં 275 છે. પછી 475 છે મહિન્દ્રાવાળા ખેડૂત ભાઈઓ માટે. પછી બીજું 275 છે. ભાઈઓ, હરાજીમાં આવવા માટે તૈયાર થઈ જજો. આ બધી તમે સ્ટોક જોઈ શકો છો, ફૂલ સ્ટોક આવી ગયો છે. તમને આ બધા ટ્રેક્ટરો આપણા જેટલા બી હરાજીમાં આવવાના છે તે બધા જ વારાફરતી બતાવી રહ્યો છું. તો ધ્યાનથી તમે આમાંથી તમારે જે જોવાનું હોય, જે લેવાનું હોય તે આમાં જો તમે જોઈને તમે આપણા ધોળકામાં વાળામાં હરાજીના દિવસે 9 તારીખે સવારમાં આવી જજો 10 વાગે. અને ટોકન ફરજિયાત છે, જે 25 તારીખ પછી ચાલુ થશે, 25/2, એટલે કે 3-4 દિવસ પછી ચાલુ થશે ટોકન બુકિંગ. પછી 4x4માં સૌરાજ બી છે 843 અને પાવરટેક યુરો 45 બી છે. સૌરાજ 855 છે, 415, 368 આઈસર, 333 આઈસર, 434 પાવર ટ્રેક, 480 આઈસર. પછી બીજા બી તમને ટ્રેક્ટરો બતાવી દઉં ભાઈ. હજુ ઘણા બધા છે આપણી પાસે, 100+ ટ્રેક્ટરનો સ્ટોક છે, તમે જોઈ શકો છો બધા ટ્રેક્ટરો. સોનાલિકા 745 છે, ફાર્મટેક 45નું છે, 1035 છે, પછી 42 RX છે, 740 છે, 557 છે, બરાબર. પછી 265 છે અને જોન ડિયર 5050 D છે ભાઈ. Full stock, full stock.
તો આટલા બધા ટ્રેક્ટરો મેં તમને બતાવ્યા અને જેટલા પણ ખેડૂત ભાઈને ફોર વ્હીલ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તેમની માટે ખેડૂત ભાઈ ફોર વ્હીલ ટ્રેક્ટરનો સ્ટોક પણ આપણી પાસે અવેલેબલમાં છે. તો તમને હું બતાવી દઉં ફોર વ્હીલ ટ્રેક્ટરનો સ્ટોક 735. પછી ફોર વ્હીલ ટ્રેક્ટરનો તમને સ્ટોક બતાવું, જેમાં ત્રણ ચાર ટ્રેક્ટર આ બાજુ પડ્યા છે. 4x4 કુબોટા છે, 405 છે અને સોનાલિકા 47 RX છે, બરાબર. પછી બીજા 4x4ની અંદર તમને બતાવું, જોન ડિયર 5105 છે, 246 છે, 575, પાવરટેક યુરો છે 45નું, પછી 5045 ડી છે, 3230 હોલેન્ડ અને 4710.
હું નવું લઈ આવ્યો ભાઈ, આવ્યો હતો ને.
તો આટલા 4x4ની અંદર તમને ટ્રેક્ટરો જોવા મળી જશે હરાજીમાં. તો જેટલા પણ ખેડૂત ભાઈને ભાગ લેવાનો હોય અને હરાજીમાં આવવાની ઈચ્છા હોય તે ભાઈઓ ખાસ નોંધ કરી લેજો. આપણો આ વિડીયો તમને એટલા માટે બતાવું છું કે તમને ખ્યાલ આવે હરાજીની અંદર આટલા ટ્રેક્ટરો આવવાના છે અને તમને કયા કયા મોડલ લેવાના છે તે આ વિડીયોમાં જોઈને તમારે જે ટ્રેક્ટરનું મોડલ લેવાનું હોય, હાજરમાં હોય, તમે વિડીયોમાં જોયું હોય તો તમે હરાજીની અંદર ટોકન લઈ શકો છો અને તમે તમારા મનપસંદ ટ્રેક્ટરની ચોઈસ કરી શકો છો. આપણી પાસે તો 100+ ટ્રેક્ટરનો સ્ટોક છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરો ઘણા બધા આવી ગયા છે. તો ફટાફટ ખેડૂત ભાઈઓ આ વિડીયો તમારા આજુબાજુના ખેડૂત ભાઈઓને શેર કરી દો અને ફોલો કરી દો. વધુ અપડેટ તમને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક આઈડીમાં જાણવા મળતી રહેશે અને ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર. તો ફોલો કરવાનું ના ભૂલતા અને વિડીયો શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય જવાન, જય કિસાન.